નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર કેટલીક કુદરતી ઘટનાઓ. ચાલો, તો આપણને ખબર છે કે ઘણી બધી ઘટનાઓ છે એ કુદરતી હોય છે, ઘણી બધી ઘટનાઓ કૃત્રિમ હોય છે, બરાબર? તો આપણે ધારો કે વાહનોના ધુમાડા કરીએ છીએ, હે, જે કંઈ પ્રદૂષણ કરીએ છીએ એ બધું કેવું થયું? કૃત્રિમ થયું. પણ ધારો કે જંગલમાં કોઈ આગ લાગે છે, દાવાનળ નીકળે છે, એ પાછી કેવી છે? કુદરતી રીતે થાય છે, બરાબર? એવી જ રીતના ઘણી બધી ઘટનાઓ એવી છે કે જેમ કે વાવાઝોડું, બરાબર? એવી જ રીતના ચક્રવાત, પછી પૂર આવવું, બરાબર? તો જે દુષ્કાળ પડવો, ધરતીકંપ થવો એટલે કે ભૂકંપ થવો, બરાબર? એ બધી ઘટનાઓ છે એ પાછી કેવી છે? તો કે કુદરતી છે. તો આ બધી ઘટનાઓની ચર્ચા, જે કુદરતી ઘટનાઓની જે ચર્ચા છે, આપણે આ ચેપ્ટરમાં કરવાની છે. ચાલો, તો અહીંયા આપણે આ ચેપ્ટરની ચર્ચા કરીએ પહેલાં આપણે જો તમે જોઈ શકો છો કે આપણે આઠમા ધોરણનું બારમું ચેપ્ટર પહોંચી ગયા. ઘણા બધા વિદ્યાર્થીઓ હજી એવા હશે કે જેણે આગળના ચેપ્ટર ઘણા બધા હજી જોયા હશે નહીં. તો એને શું કરવું જોઈએ? આગળના ચેપ્ટર જો એને શીખવા હોય, કાંઈક ક્યોક ટોપિક, અમુક ટોપિક ન સમજાણો હોય તો શું કરવાનું? તો કે પ્લે સ્ટોર આપણા મોબાઈલમાં હોય, એમાં શું સર્ચ મારવાનું? શાળા મિત્ર. શાળા મિત્ર તમે સર્ચ મારશો, બરાબર, એટલે આવો સિમ્બોલ આવશે. આ સિમ્બોલ તમે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો એટલે આ રીતનું હોમ પેજ ખુલે. એ હોમ પેજમાં તમારે શું કરવાનું છે? તો કે દરેક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે, કારણ કે હજી આપણે ધોરણ ક્યાંય દેખાતું નથી. તમારે ક્યાં જવાનું? તમારા ધોરણમાં. દરેક ધોરણ ઉપર ક્લિક કરો. દરેક ધોરણ ઉપર ક્લિક કરો, જો બધા ધોરણ આવી જશે. દેખાય છે તમને? તમારું કયું ધોરણ છે? આઠમું. તો આઠમા પર ક્લિક કરો. ચલો, આઠમા પર ક્લિક કરો તો શું થાય? તો કે જો બધું મટીરિયલ ખુલે. તો કે આપણે શું શીખવું છે? પાઠ્યપુસ્તક. તો કેના પર ક્લિક કરશો? પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરશો. પાઠ્યપુસ્તક ક્લિક કરો તો એ શું આવી જાય? બધા પાઠ્યપુસ્તક આવી જશે. શું આવી જશે? બધા પાઠ્યપુસ્તક. તો બધા પાઠ્યપુસ્તકમાંથી તમારો જે મનગમતો વિષય હોય, બરાબર, એ તમારે જોવો હોય અથવા તો જેમાં કંઈ ઓછી ખબર પડી હોય, ટોપિક જોવો હોય, તો જે તે વિષયમાં તમે ક્લિક કરી શકો. જેની પર ક્લિક કરશો એ વિષયના ચેપ્ટર ખુલશે. ધારો કે અહીંયા આપણે ગુજરાતી ક્લિક કર્યું તો જો ગુજરાતીના બધા ચેપ્ટર ખુલ્યા કે નહીં? બરાબર. હવે એમાંથી તમારે પહેલો શીખવો હોય તો પહેલાંનો વિડીયો જોવાનો, બીજો ચેપ્ટર શીખવું હોય તો બીજા ચેપ્ટરનો વિડીયો જોવાનો. તો હવે તમારે શું કરવાનું? પુસ્તક તો તમારી પાસે છે જ, તો તમારે કોના પર ક્લિક કરાય? વિડીયો પર ક્લિક કરો. વિડીયો પર ક્લિક કરો તો શું થાય? તો કે જો આવે Ved digital education, Ved digital education લખેલું આવશે અને પછી એની પર તમારે ક્લિક કરવાનું છે, બીજે ક્યાંય અડવાનું નથી. તો એની પર ક્લિક કરો એટલે શું થાય? તો કે પહેલું ચેપ્ટર આપણે ક્લિક કર્યું તો જો ગુજરાતીનું પહેલું ચેપ્ટર ખુલ્યું. ધોરણ પાંચ સિલેક્ટ કર્યું ધોરણ પાંચ આવે, ધોરણ આઠ સિલેક્ટ કર્યું હોય તો ધોરણ આઠ આવશે. જેની પર ક્લિક કર્યું છે એ આવશે. આ તો ડેમો સ્વરૂપે આપણે પાંચમું ધોરણ રાખેલું છે. હવે તો હવે ધારો કે તમારે પહેલો ભાગ જો છે, એક ચેપ્ટર જો ચાર વિભાગમાં બનાવ્યું છે, કેવું સરસ મજાનું, હે, બરાબર.
તો એવી રીતના તમે જુદા જુદા જે વિડીયો છે એ આ જોઈને આખું ચેપ્ટર છે એ સારામાં સારી રીતના સમજી શકો. અને આમાં કોઈ તમારે ફી ભરવાની નથી, તદ્દન ફ્રી છે. કેવું છે? ફ્રી છે. અને કયા કયા ધોરણ સુધીના આપણે વિડીયો મૂક્યા છે? તો કે ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના, બરાબર, દરેક સબ્જેક્ટના એટલે કે દરેક વિષયોના આપણે દરેક ચેપ્ટરના વિડીયો મૂકેલા છે. તો તમારા કોઈ ભાઈ બહેન હોય, સગા વહાલા હોય, કોઈ સોસાયટીમાં તમારા કોઈ મિત્રો રહેતા હોય તો એને પણ તમે આની જાણ કરી શકો. એ જેના કારણે ગમે એ ધોરણ હોય ત્રણથી બાર ધોરણ સુધીનું, તો એનો એ અભ્યાસ ઘરે બેઠા બેઠા સારામાં સારી રીતના કરી શકે. ચાલો તો હવે આપણું ચેપ્ટર ચાલુ કરી દઈએ. કેટલીક કુદરતી ઘટનાઓ, તો ઘણી બધી કુદરતી ઘટનાઓ છે એનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરવાનો છે. તો બરાબર, જેમ કે ભૂકંપ છે અને વાવાઝોડું છે, ચાલો ચક્રવાત છે, તો એવી જે ઘટનાઓ છે એને આપણે આમાં સમજવાની છે. તેમજ આપણે જોઈએ તો કે વીજળી કઈ રીતના પડે, બરાબર. તો આ બે મુખ્ય ઘટનાઓ આ ચેપ્ટરમાં આપણે સમજવાની છે, એટલે કે વીજળી અને ભૂકંપ. ચાલો તો અહીંયા આપણને કીધું છે કે આ પ્રકરણમાં આપણે બે વિનાશક કુદરતી ઘટનાઓ વિશેની ચર્ચા કરીશું. અહીંયા જે કુદરતી ઘટના ભણવાની છે કેવી છે? વિનાશક છે. એ કુદરતી ઘટના જ્યાં આવે ત્યાં નકરો વિનાશ જ કરે, કાંઈ સાજું રહેવા દે નહીં, બરાબર. તો વીજળીનું પડવું તથા ભૂકંપ, બરાબર, આ બે કેવી ઘટના છે? તો કે વિનાશક જ છે. ભૂકંપ થયો હોય તે કોઈ મકાન ગમે એવી મજબૂત બિલ્ડિંગ બનાવી હોય તો એ ધરાશાયી થઈ જાય કે નહીં? હે, જમીન ભેગી થઈ જાય કે નહીં? એટલે ધરાશાયી કહેવાય, બરાબર. તો વીજળીનું પડવું, તો વીજળી ધારો કે ગમે એવું ઘટાદાર મોટું વૃક્ષ હોય અને વીજળી પડે, વીજળી કેટલી સેકન્ડ પડી હોય? બેથી પાંચ સેકન્ડ, પણ આખે આખું વૃક્ષ છે એ સળગી જાય કે નહીં? હે, એ કોઈ પાંદડું લીલું વધે? બધું કાળું કરી નાખે, બરાબર. એવડી તાકાત કોનામાં? તો કે વીજળીમાં. તો વિનાશક છે. તો આ ઘટનાઓથી થતા નુકસાનને ઘટાડવા આપણે કયા પગલાં લઈ શકીએ તેના વિશેની ચર્ચા આપણે આ ચેપ્ટરમાં કરવાની છે. ચાલો તો અહીંયા આપણે આગળ વધીએ તો જો આપણો પહેલો જ ટોપિક આવે છે વીજળીથી ચાલુ થાય છે. ક્યાંથી થાય છે? વીજળીથી, બરાબર, જેને લાઇટિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જ્યારે તાર અથવા વાયર ઢીલા થઈ જાય ત્યારે વીજળીના થાંભલા પર તણખા થતા તમે જોયા હશે. શું થતા જોયા હશે? તણખા, બરાબર. જ્યારે કે તાર ધારો કે બે થાંભલા છે, બરાબર, એ થાંભલાને આપણે તાર વડે જોડ્યો હોય, બીજો થાંભલો હોય એને પણ તાર વડે જોડો, ત્રીજો થાંભલો તાર વડે જોડો, પાછો ચોથો થાંભલો તાર વડે જોડો, અને પછી આપણું ઘર આવતું હોય ત્યાં વિદ્યુત ઉર્જા છે આપણા મીટરમાં દીધી, મીટરમાંથી બધા ઘરે જે કાંઈ રૂમ હોય બધી વિદ્યુત પ્રવાહ પહોંચતો હોય, એટલે કે વીજ આપણી વીજળી એટલે કે વિદ્યુત લાઇટ પહોંચતી હોય. તો આ તારનું જ્યાં જોડાણ કર્યું હોય એ જ્યાં ઘણીવાર ઢીલું થઈ જાય. કેવું થઈ જાય? ઢીલું. જ્યાં સાંધા કર્યા હોય એ કેવા થઈ જાય? ઢીલા થઈ જાય, એટલે ઘડીક વાર અડે ઘડીક વાર છૂટા પડે, એના કારણે તિખારા થાય, તણખા ઝરતા હોય, તણખા એટલે કે તિખારા થતા હોય, બરાબર. તેની ચર્ચા અહીંયા કરવામાં આવી છે.
તો થાંભલા પર તમે તણખા થતા જોયા હશે. તો જ્યારે પવન ફૂંકાવાને લીધે વાયરો હલતા હોય ત્યારે આ ઘટના ખૂબ જ સામાન્ય છે. એટલે આ સામાન્ય રીતે તમને જોવા મળે, એમાં કંઈ બહુ એટલું બધું કંઈ અઘરું નથી એમ, બરાબર? તમે રેગ્યુલરલી જોવા મળે. તો જ્યારે સોકેટની અંદર પ્લગ પ્લગ ઢીલો હોય ત્યારે તેમાં પણ તણખા થતા હોય તમે જોયા હશે. ઘણી વખત જોજો, તમારો જે પ્લગ હોય એનો જે સોકેટ એટલે કે જે તાર જોડેલા હોય, બરાબર, તો એ ઘણી વખત તમે કોઈ પિન અંદર નાખો ને ખેંચો, બરાબર, તો ત્યારે તમને તડ એવો અવાજ આવે. અથવા તો કોઈ પિન નાખેલી હોય અને સ્વિચ ચાલુ કરો તો અંદર તડ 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 એવો અવાજ આવતો હોય. કોનો હોય? તિખારાનો હોય, બરાબર. તો વીજળી પણ મોટા પાયે થતો એક વિદ્યુત તણખો જ છે. જે આપણા ઘરે જે આ તણખા જોવા મળે છે અથવા થાંભલાઓમાં જે તણખા જોવા મળે, આપણા પ્લગની અંદર જે તણખા જોવા મળે, એ તો સાવ સામાન્ય તણખા છે, એને કાંઈ નુકસાન થાય નહીં. પણ અહીંયા જે વીજળીનો જે તણખો છે, બરાબર, તો એ તો એક કેવો છે? વિનાશક છે, બરાબર. એ આપણને ઘણી બધી હાનિ પહોંચાડીને વહી જાય છે. આને આ વીજળી જો કોઈ મનુષ્ય ઉપર પડી હોય, કોઈ પ્રાણી ઉપર પડી ગઈ હોય, તો એનો જીવ પણ લઈને વહી જાય. એટલું આ કેવો છે? તો કે હાનિકારક છે, વિનાશક છે. તો પ્રાચીન સમયમાં લોકો આ તણખાનું કારણ સમજી શક્યા ન હતા, બરાબર, માટે તેઓ વીજળીથી ડરતા હતા. ચોમાસામાં વીજળી આમ ગડગડાટ કરવા લાગે, હે વીજળી છે એનો અવાજ સંભળાવા લાગે, વીજળી ગાજવા લાગે, તો બધા જે લોકો છે એ કામ કરવાનું બંધ કરી દે ને ક્યાં વયા જાય? ઘરની અંદર વયા જાય, બહાર કોઈ નીકળે નહીં. કારણ કે વીજળીને, બરાબર, એ અસુરોનો ત્રાસ માનવામાં આવતો, એટલે કે ડરાવવામાં આવતું એવી રીતના, બરાબર. એટલે કે બધા ડરી જતા, કારણ કે હજી એને ઓળખી શક્યા નહોતા એ કેવી રીતના થાય છે એ. પણ આપણે આ ચેપ્ટર ભણી લેશું એટલે આપણને પણ વીજળીનો ડર વયો જશે, બરાબર. કારણ કે કેવી રીતના નિર્માણ પામે આપણને ખબર હોય તો એના બચવાના ઉપાય આપણને ખબર પડી જાય. હવે એટલા માટે આપણે એનાથી બચી શકીએ, આપણને ડર છે એ બધો જતો રહે. અને એવું માનવામાં આવતું હતું કે આ એક ઈશ્વરનો કોપ છે. જોયું ને, ઈશ્વર છે એ આપણા પર નારાજ થઈ ગયા, આપણે ઘણા બધા પાપ કર્યા, ઈશ્વર નારાજ થઈ ગયા અને એણે કીધું ભાઈ વીજળી પડો, એટલે વીજળી પડવા માંડી. એવું કાંઈ હોતું નથી. તો હવે આપણે સમજીએ છીએ કે વીજળી થવાનું કારણ એ વાદળોમાં એકઠો થતો વીજભાર છે. હવે વીજભાર એટલે શું? બરાબર, એ તો આપણને ખબર હોવી જોઈએ ને. વાદળોમાં થતો શું છે? વીજભાર છે. તો તમે ભણી ગયા હતા, છઠ્ઠા ધોરણમાં ભણી ગયા છો તમે, એક સેલ ભણ્યા હતા, વિદ્યુત કોષ, યાદ છે? તેમાં એક છેડો આપણે ધન કીધો તો એક શું કીધો તો ઋણ. તો આ ધન વીજભાર કહેવાય અને આ કેવો કહેવાય? ઋણ વીજભાર. તો વીજભારો કેટલા પ્રકારના શીખ્યા છીએ આપણે? બે પ્રકારના. વીજભારો બે પ્રકારના છે. તો આપણે વીજળીથી ડરવાનું કોઈ કારણ નથી, બરાબર? કારણ કે વાદળોમાં એકઠો થતો શું છે? વીજભાર છે. એ તો ભેગો થાય ને પૈડા કરે, છૂટો પૈડા કરે, આપણને કંઈ એમાં બીવાની જરૂર નથી, કોઈ ઈશ્વરનો પ્રકોપ નથી. તો પરંતુ આપણે આપણી જાતને ભયાનક વીજ ચમકારાથી બચાવવા અગમચેતી રાખવી જોઈએ, એટલે કે અગાઉથી જ આપણે એની બરાબર તૈયારી રાખવી જોઈએ.
ચાલો, પછી તણખાઓનો ગ્રીકોનું જ્ઞાન, જે જ્યાં ચણ જે તણખા બને છે વીજળીના, એના વિશે આપણે ગ્રીક લોકો છે એ શું કહેવા માગે છે એ આપણે સમજવાનું, કારણ કે તણખા વિશેનો સૌપ્રથમ જો કોઈ જ્ઞાન આપ્યું હોય તો કોણ હતા? તો કે ગ્રીક ગ્રીકના લોકો હતા, બરાબર. તો એમાં શું કીધું છે? અંદાજે ઈસવીસન પૂર્વે છસો વર્ષની શરૂઆતમાં, એટલે કે આપણી જે ઈસવીસન ચાલુ થઈ એની પહેલાંના કેટલા વર્ષો? છસો વર્ષો. ગ્રીક લોકો જાણતા હતા કે જ્યારે અંબર, એટલે કે તે ગુંદરનો એક પ્રકાર છે, અંબરને શું કહેવામાં આવે છે? ગુંદરનો એક પ્રકાર. આપણે તમને ખબર હોય ઘણી વખત તમે કોઈ થડ જોયું હોય લીમડાનું કે એવું કોઈ વૃક્ષનું, તો એમાં તમને તો ગુંદર આમ ચોટેલો જોવા મળે, બરાબર, જામી ગયેલો હોય, અને પછી તમે પલાણો એટલે ચીકણું જ લાગે, આખું ગુંદર જેવું લાગે, અને એને ગમે ત્યાં કોઈ કાગળ ચોટાડવું હોય તેના વડે આપણે ચોંટાડી પણ શકીએ, બરાબર. એવી રીતના અંબર એટલે શું થાય? તો કે ગુંદર, બરાબર. ચાલો, અંબર એટલે એક માર્કનો પ્રશ્ન થઈ ગયો, એને કહેવાય ગુંદર. જો અંબર, ગુંદર, બરાબર. અને ફર એટલે કે રૂવાટી, એટલે કે રૂસડામય સપાટી. ધારો કે આપણા વાળ છે એ રૂવાટીવાળા કહેવાય, રૂસડામય થયા કે નહીં, બરાબર. તો એવી રીતના રૂવાટી થઈ કે નહીં, બરાબર. એવી રીતના તેને ઘસવામાં આવે છે, એટલે કે જે અંબર હોય એને ફર સાથે, અંબરને કોની સાથે? ફર સાથે, એટલે કે ગુંદર જેવો જે ભાગ છે એને ફર સાથે શું કરવામાં આવે? ઘસવામાં આવે, ત્યારે તે વાળ જેવા હલકા પદાર્થને આકર્ષે છે. તો એનામાં બરાબર કેવો કંઈક અંદર જે વીજભાર રહેલો હોય એ ઉત્પન્ન થાય, ભેગો થાય બધો એ વીજભાર જે છૂટો છૂટો છવાયેલો હોય, અને પછી કોઈને શું કરી શકે? તો કે આકર્ષી શકે. તો હલકા મલકું કોણ હોય? તો કે વાળ, હે, સેજ એવો પવન આવે તો એ ઉડી જતો, બરાબર. તો તમે નોંધ્યું હશે કે જ્યારે તમે ઊન અથવા પોલિસ્ટરના કપડાં અંધારામાં ઉતારો છો તો ત્યારે તમારી રૂવાટી છે એ ઊભી થઈ જાય છે. શિયાળામાં તમે જાડા વસ્ત્રો પહેર્યા હોય, હે, ટી શર્ટ એવા પહેર્યા હોય, તો જ્યારે તમે શિયાળામાં તમારા વસ્ત્રો ઉતારો ત્યારે રૂવાટીઓ છે આમ બધી ખેંચાતી જાય, આમ સીધી થઈ જાય કે નહીં? તો એ આપણી સાથે, આપણા શરીર સાથે એ જે ઊન છે એ ઘસાણું અથવા પોલિસ્ટર છે એ ઘસાણું, ઘસાણા ઘસારાને કારણે એની અંદર વીજભાર ભેગો થયો અને વીજભારે આ વાળને શું કરી લીધા? આકર્ષી લીધા. એટલે જે વાળ છે આમ પથરાયેલા આપણી શરીર ઉપર એ બધા કેવા થઈ ગયા? ઊભા થઈ ગયા. તો જો તમે આ કપડાં અંધારામાં ઉતારો છો તો તમે તણખા પણ જુઓ છો, તીખારા જોવા મળે કે નહીં? શિયાળામાં જો તો બેંક બ્લેન્કેટ તમે ઓઢીને પછી બ્લેન્કેટ ઊંચું કરીને આમ હાથ ઘસજો જી, કેટલા બધા તીખારા જોવા મળશે. એક પ્રકારનો એ વીજભાર છે. કોઈ પણ પદાર્થ છે એની અંદર વીજભાર રહેલો હોય એ આપણે ઉત્પન્ન ઘર્ષણ બળથી ઉત્પન્ન કરવો પડે, બરાબર. અને તળતળ અવાજ પણ સાંભળો છો. તો સત્તરસો ને બાવનમાં અમેરિકન વિજ્ઞાની બેન્જામિન ફ્રેન્કલિન, બરાબર, એ દર્શાવ્યું કે વીજળી અને તમારા કપડાથી થતા તણખા એ મૂળભૂત રીતે સમાન ઘટના છે. તો જે વાદળો વચ્ચે જે કંઈ વીજળી થાય છે, જમીન ઉપર જે વીજળી પડે છે અને આ જે તણખા છે આપણા કાપડમાં શિયાળાની ઋતુના, બરાબર, એ બધા કેવા ફેર, બે કેવા છે? સમાન જ છે. હા, જે આપણા કપડામાં થઈ નાનો તિખારો છે અને વાદળોમાં થાય, વાદળ કેવડું હોય? વિશાળ હોય, તો એમાં બધો એવો તો વિદ્યુત ભાર ભેગો થાય, કેવડો મોટો તિખારો થાય, જેને આપણે વીજળી કહીએ છીએ. છે બે એક જ સમાન ઘટના, આવી જ રીતના વીજળી થાય છે. તો જોકે આ ઘટનાને સમજવામાં લગભગ બે હજાર વર્ષ લાગ્યા. આની શોધ છે બે હજાર વર્ષ પહેલાં થઈ ગઈ હતી, પણ બે હજાર વર્ષે બધાને મનાણું, મનાવવું જોઈએ ને પાછું, બરાબર. એ કેટલા વર્ષે મનાણું? તો કે બે હજાર વર્ષે. બરાબર. તો કે કોણે શોધ કરી હતી? તો કે અમેરિકન વૈજ્ઞાનિક, બરાબર, બેન્જામિન ફ્રેન્કલિન. એક માર્કનો પ્રશ્ન કે વીજળીની સૌપ્રથમ જે તણખાની જે સૌપ્રથમ મૂળભૂત જે કાંઈ રચના છે એ કોણે સમજાવી, કોણે શોધ કરી? તો કે બેન્જામિન ફ્રેન્કલિને. અને મને આશ્ચર્ય થાય છે કે શા માટે આ સમાનતા સમજવામાં આટલા બધા વર્ષો લાગ્યા હશે? કારણ કે કન્ફ્યુઝ હોય, જે શોધ કરી જ કન્ફ્યુઝ હોય કે આ આવું થતું હશે, અને એને પૂરેપૂરો વિશ્વાસ બેસે ત્યારે એ કહે કે ભાઈ આવું જ હોય, બરાબર. તો વૈજ્ઞાનિક શોધ, વૈજ્ઞાનિકની જે શોધ છે એ ઘણા બધા લોકોની સખત સખત મહેનતનું શું હોય છે? પરિણામ હોય છે. હમણાં તમને ખબર હોય તો ટૂંક સમયમાં ચંદ્રયાન થ્રી છે એ લોન્ચ થયું, બરાબર, અને એનું જે લેન્ડિંગ છે એ સોફ્ટ લેન્ડિંગ થયું. ચંદ્રની સપાટી પર આપણું ભારત દેશનું યાન જે સ્થાપિત થઈ ગયું, બરાબર. તો એમાં ઘણા બધા વૈજ્ઞાનિકોનો ફાળો છે, માત્ર એક જણો કે માત્ર દસ જણા એ બનાવી શકે નહીં, તો બરાબર. એમાં ઘણા બધા લોકોનો, ઘણા બધા વૈજ્ઞાનિકોનો એમાં ફાળો હોય. તો ઘણી વખત તે ખૂબ જ વધુ સમય લેતી હોય છે, ઘણી વખત લાંબો સમય લઈ લે કોઈ પણ શોધ છે એ ટૂંક સમયમાં એની શોધ ન થઈ શકે, બરાબર. તો એટલા માટે એમાં બે હજાર વર્ષો લાગ્યા હતા. ચાલો હવે આપણે વીજભારના કેટલાક ગુણધર્મોનો અભ્યાસ કરીએ. આપણે એ પણ જોઈશું કે આકાશમાં થતી વીજળી સાથે કઈ વીજળી સાથે કઈ રીતે સંબંધિત છે, બરાબર. તો આકાશમાં થતી આ વીજળી છે કઈ રીતે સંબંધ રાખે છે. તો ચાલો વીજળી વીજભારની પ્રકૃતિ સમજવા માટે કેટલીક પ્રવૃત્તિઓ કરીએ. હવે આપણે એના માટે આ સમજવા માટે આપણે શું કરવી પડશે? પ્રવૃત્તિઓ કરવી પડશે. આપણે એમને માનીએ નહીં કે આવું થતું હોય છે, બરાબર. તો પણ અગાઉ તમે તે રમત તરીકે રમ્યા છો, યાદ કરો, જ્યારે તમે પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને, બરાબર, કોઈ પણ ઊન સાથે કે કોઈ પદાર્થ સાથે, કોરા વાળ સાથે તમે ઘસો છો અને પછી કાગળના નાના નાના ટુકડા, તમે ઘણી વખત જોયું હોય કે પ્લાસ્ટિકની જે કાંઈ કોઈ પણ વસ્તુ હોય એને તમે તમારા વાળ સાથે ઘસો અને કાગળના નાના નાના ટુકડા હોય, બરાબર, એ કાગળના નાના નાના ટુકડા એની સાથે એ ચોંટી જાય, કેવા થઈ જાય? ચોંટવા લાગે. તો એને શું કહેવામાં આવે છે?
બરાબર? તો કે આ એક પ્રકારનો વીજભાર ઉત્પન્ન થયો કહેવામાં આવે. જો તમારા કોરા વાળ સાથે પ્લાસ્ટિકની સ્કેલ ઘસો અને ફૂટપટ્ટીના કાગળના નાના ટુકડાને આકર્ષી શકે છે. નાના નાના કાગળના ટુકડા કરો તો સ્કેલ છે આપણી એને શું કરી શકે? આકર્ષી શકે. તો સ્કેલમાં પણ શું થયું? બરાબર, કાગળને આકર્ષી શક્યો તો સ્કેલમાં પણ શું ભેગો થયો? હે, વીજભાર ભેગો થયો. વીજભારના પ્રકાર કેટલા કીધા આપણે? બે, ધન વીજભાર અને ઋણ વીજભાર, પ્લસ અને માઇનસ, બરાબર? તો એવી રીતના હવે આપણે એ પ્રવૃત્તિઓ કરવાની છે, બરાબર? તો એના પછીનો નેક્સ્ટ ટોપિક શું છે? તો કે ઘસવાથી વીજભારની ઉત્પત્તિ થાય છે. ઘસવાથી કોની ઉત્પત્તિ થાય? તો કે વીજભારની. તો આપણને એમ એક પ્રવૃત્તિ આપી છે, તો આપણે હવે પ્રવૃત્તિ કરીએ. ચાલો, પહેલી પ્રવૃત્તિ આપી છે બા આપણને બાર પોઈન્ટ એક. તો કે બોલપેનની વપરાયેલી રિફિલ લઈ તેને જોરથી પોલિથીનના ટુકડા સાથે ઘસો અને તેને કાગળના નાના ટુકડાઓ નજીક લાવો અને ધ્યાન રાખો કે રિફિલનો ઘસેલો ભાગ તમારા હાથને કે ધાતુની વસ્તુને અડકે નહીં. અને આ પ્રવૃત્તિનું સૂકા પાંદડાના જે નાના ટુકડા હોય અથવા ભૂસું અથવા રાઈના દાણા સાથે પુનરાવર્તન કરો અને તમારે તમારા પરી અવલોકનો છે તેને નોંધો. હવે તમારે શું કરવાનું છે કે તમારી પાસે જે પેન હોય એની રિફિલ વપરાઈ ગઈ હોય, બરાબર, એને આપણે શું કરવાનું કીધી, બરાબર? તો કે પોલિથીનનું ટુકડું, પોલિથીન એટલે શું કહેવાય? પ્લાસ્ટિક. પોલિથીન એટલે શું થાય? પ્લાસ્ટિક થશે, બરાબર? તો પોલિથીન એટલે કે પ્લાસ્ટિક સાથે તમે એને ઘસો અને પછી ઘસ્યા પછી તમારે કાગળના નાના નાના ટુકડા હોય, બરાબર, પછી કોઈ ભૂસું હોય, ભૂસું એટલે શું? તો કે જે લાકડાનો હાવ ભૂકો હોય, બરાબર, પછી દાણા, રાઈના જે દાણા હાવ નાના અને હલકા હોય કે નહીં, મતલબ આ હલકી વસ્તુ હોય ને એની પાસે તમારી રિફિલ લઈ જવાની, જે ઘસેલી રિફિલ હોય ને એ, અને નજીક લઈ જતા એ ઓટોમેટિક જે દાણા કે જે ભૂસું કે જે કાગળના ટુકડા છે એ રિફિલ તરફ આકર્ષાઈ જશે ને એમાં ચોંટી જશે. એની રિફિલને પહેલાં ઘસ્યા પહેલાં તમને અડાડ્યું હોત ને બે ત્રણ કલાક સુધી તોય ચોટત નહીં, પણ ઘસવાથી શું થયું? થોડીક વાર ઘસ્યું, બરાબર, તો એ આકર્ષાઈ ગયું, બરાબર. તો એ એવી રીતના આપણે જાણી શકીએ કે કોઈ પણ પદાર્થ છે એને જો ઘર્ષણ બળ લાગે એટલે કે એને ઘસવામાં આવે, બરાબર, તો એ નિશ્ચિત પદાર્થને નિશ્ચિત વસ્તુ સાથે ઘસવામાં આવે, બરાબર, તો ત્યારે તેમાંથી વીજભાર ઉત્પન્ન થાય છે અને આકર્ષણ લગાડી અને કોઈ પણ પદાર્થને પોતાની તરફ આકર્ષી શકે છે. તો જ્યારે પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસવામાં આવે છે ત્યારે તે થોડો વીજભાર મેળવે છે. આ જ રીતે જ્યારે પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે ત્યારે પણ તે થોડો વીજભાર મેળવે છે, બરાબર. તો આપણને જો બે ઉદાહરણ આપ્યા, રિફિલને આપણે કોની સાથે ઘસી? તો કે પોલિથીનના ટુકડા, પ્લાસ્ટિકના ટુકડા સાથે. પછી આપણો પ્લાસ્ટિકનો જે કાંસકો છે એને કોની સાથે ઘસ્યા? તો કે વાળ સાથે. તો બંનેએ શું મેળવું? તો કે વીજભાર મેળવો. તો આવા પદાર્થોને વીજભારિત પદાર્થો કહેવાય છે. એટલે કે એક પદાર્થ કોઈ અન્ય પદાર્થ સાથે ઘસવાથી તેમાં વીજભાર ઉત્પન્ન થતો હોય તો એવા પદાર્થને વીજભારિત પદાર્થ કહેવામાં આવે છે.
અને રિફિલ અને પ્લાસ્ટિકના કાંસકાને વીજભારિત કરવાની પ્રક્રિયામાં પોલિથીન અને વાળ પણ વીજભારિત થાય છે. તો ત્યારે વાળ અને પોલિથીન છે એ પણ કેવું થઈ જાય છે? વીજભારિત. તમે જોજો, શિયાળામાં જ્યારે તમે વાળ ઓળતા હોય, બરાબર, તો વાળ છે કાંસકા સાથે એટલે કે દાંતિયા સાથે આકર્ષાવા લાગે છે. એવું ઘણી વખત તમે કાચમાં જોયું હશે. એ વાળ છે આપણે ઊભા થવા લાગે જેવો કાંસકો એટલે કે જે દાંતિયો છે એ નજીક લઈ જાઓ ત્યારે. તો એક પ્રકારનું શું થયું? વીજભાર ઉત્પન્ન થયો, બરાબર. તો આવા ઘણા બધા અવલોકનો આપણે જોયા હોય. તો આવું જ અવલોકન કેમાં થાય છે? તો કે વાદળમાં પણ એમાં મોટા પ્રમાણમાં થાય છે. પછી અહીંયા આપણને જો એક વાક્ય કીધું હતું કે તમારો હાથ છે એ ધાતુને કે કોઈ વસ્તુને અડવો જોઈએ નહીં. એટલે કે રિફિલનો જે આપણે રિફિલ જે લીધી હતી, બરાબર, એક ભાગ છે એ ઘસેલો હોય, બરાબર. આ જે ભાગ છે એ કેવો છે? ઘસેલો. અહીંયા આપણે હાથ વડે શું કર્યું હોય? તો કે પકડ્યું હોય. બરાબર. તો પછી બીજો હાથ છે અહીંયા અડી જવો જોઈએ નહીં, અથવા તો આ ભાગ છે એ કોઈ ધાતુને ન અડી જવો જોઈએ, કારણ કે આપણને ખબર છે ધાતુ છે એ વિદ્યુતના કેવા છે? સુવાહકો. આગળના ચેપ્ટરોમાં ભણી ગયા ને આપણે, બરાબર. તો એટલા માટે જો પછી તમે ધાતુને તમે અડી લેશો તો આપણું શરીર પણ વિદ્યુતનું કેવું છે? વાહક. આપણને ચોટ લાગે છે કે નહીં? અને આપણને ચોટ લાગ્યો હોય અને આપણને કોઈક બીજો અડે તો એને ચોટ લાગે. તો આપણે વિદ્યુતના કેવા થયા? વાહક થયા. તો આપણો વિદ્યુત છે, બરાબર, એ વેડફાય. આમાં જે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થઈ સાવ કેવી હોય? મંદ હોય, એટલે કે સાવ કેવી હોય? ઓછી હોય. હવે એને તમે આવું કોઈ વસ્તુ નડાડો તો એ વિદ્યુત પછી શરીરમાં વહી આવે અથવા ધાતુમાં વહી જાય, પછી કંઈ આકર્ષી શકે નહીં, એટલે પરિણામ આપણને યોગ્ય મળે નહીં. એટલા માટે આપણે જે વીજભારિત થયેલો પદાર્થ હોય, બરાબર, એને આપણે કંઈ અડવા દેવો જોઈએ નહીં. ચાલો, તમે જાણતા હો તેવી કેટલીક વસ્તુઓ વીજભારિત કરવાનો પ્રયત્ન કરીએ. આપણને ખ્યાલ હોય એવી વસ્તુઓ વીજભારિત કરવાનો પ્રયત્ન કરવાનો છે, પણ એ વસ્તુને વીજભારિત ક્યારે કરશું? તો કે હવે પછીના લેક્ચરમાં, બરાબર. તો હવેનો જે આપણને કોષ્ટક આપ્યો છે એ પછીનો, આના પછીનો જે લેક્ચર છે એમાં તમને એ જોવા મળશે. તો અહીંયા આપણા લેક્ચરને પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.